લ્યો બોલો મારા ભાઈઓ, ચૈતરભાઈ વસાવા બારે નીકળીને જમવાનું રાખ્યું. આ જુઓ તમે, દાળ ભાત પૂરી શાક. હવે તો ભાઈ હદ થઈ ગઈ યાર, જેલમાંથી બારે આવે ત્યાંય આટલું મોટું જમવાનું રાખ્યું ભાઈ. તો પછી તમે વિચારો સાહેબ કે આ બંકો શું કરશે ભાઈ. ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર તમને બધી માહિતી દેવાનો છું. આગળ આખો વિડીયો પણ તમને બતાવવાનો છું ભાઈ કે ગોપાલભાઈ ઇટાલિયા અને એની સાથે સાથે ચૈતરભાઈ વસાવા બેના અત્યારે ન્યૂઝ ભાઈ વાયરલ થયા છે. ગોપાલભાઈ ઇટાલિયા કે જે વિસાવદરની અંદર એમ કે છે ભાઈ કે ગરીબનું રાશન ખાઈ ગયા એક મહિનાનું. આ બાજુ ચૈતરભાઈ વસાવા કે અત્યારે જેલમાં છે. જી બિલકુલ, ચૈતરભાઈ વસાવા જે અત્યારે દર્શક મિત્રો વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે ભાઈ. અને વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી ઘણા બધા લોકો તમે જોયા હશે કે જે એમને સમર્થન આપવા માટે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર જાય છે. પણ તમને ખબર છે સાહેબ કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. હર્ષભાઈ સંઘવી સાહેબનું આ નિવેદન કે જે લોકોના દિલમાં ઘૂસી ગઈ ભાઈ કે વાત સાચી હો ભાઈ, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. 100% સાચી વાત ભાઈ, કાંઈ નો ઘટે એમાં ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે મિત્રો વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે. આજે 2 તારીખ છે ભાઈ. હવે બસ માત્ર 3 દિવસ રહ્યા. હવે 3 દિવસનો તો 2 દિવસ ગણીએ ભાઈ, તો બીજી ને ત્રીજી ને ચોથી તારીખ, પાંચમી તારીખના દિવસે એટલે કે 5 ઓગસ્ટના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં એમની અરજી કરવામાં આવશે, સુનાવણી કરવામાં આવશે. ત્યારે જોવું મહત્વનું રહેશે કે શું ખરેખર મારા ભાઈઓ ચૈતરભાઈ વસાવાને જામીન મળે છે કે નથી મળતા. જો જામીન ન મળે તો મિત્રો 5 તારીખના દિવસે ખરેખર જોવા જેવું થશે કે ચૈતરભાઈ વસાવાના સમર્થનો શું કરે કે પછી શું ચૈતરભાઈ વસાવા સંજયભાઈ વસાવાની માફી માંગી લેશે, એ જોવું મહત્વનું રહેશે. પણ 5 તારીખનો લોકોને ઇંતજાર છે ભાઈ, ક્યારે 5 તારીખ આવે અને આ બંકો જેલમાંથી બહાર આવે. બધાય લોકો એટલું જ વિચારી રહ્યા છે, માતાજીને પ્રાર્થના કરી રહ્યા છે ભાઈ કે 5 તારીખ આવે એટલે જોવા જેવી થશે ભાઈ. હવે 5 તારીખના દિવસે જ મિત્રો ખબર પડશે. બાકી આપણે આપણા ઘરનું તો કાંઈ એડ ન કરી શકીએ આમાં, કેમ કે મને જેટલી માહિતી મળે ને એટલી જ હું તમને દેતો હોઉં છું, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. બસ આજ માટે દર્શક મિત્રો આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.